ખૂબ જ દુઃખદ ઘટના બની છે. મને પણ સમાચાર કોડીનારથી મળેલા, જે દિવસે થયેલું હોય દિવસે, અને સમાચાર મળ્યા ત્યારે અરવિંદભાઈ વાઢેર કરીને જે બીએલઓની કામગીરી કરતા હતા, એમણે સુસાઇડ કર્યું અને સુસાઇડ not પણ એમના પત્નીના નામે લખી. એ માનસિક રીતે સંપૂર્ણપણે આ એસઆઈઆરની કામગીરીથી થાકી ગયા હતા. ઉપલા અધિકારીઓનું વારંવાર દબાણ અને પ્રેશર અને ઝડપી કરવા માટેની સૂચનાઓને કારણે એ અતિ સંવેદનશીલ હોવાના નાતે એ માનસિક રીતે સહન ન કરી શક્યા અને પોતાનો જીવ એ ગુમાવી દીધો છે. એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું અને એમના કુટુંબીજનો ઉપર જે દુઃખ આવ્યું છે એમને સહન કરવાની પણ પ્રભુ શક્તિ આપે એવી હું હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષકો પાસે જે કામગીરી લેવામાં જે આવે છે એ પાટણના કોંગ્રેસના ધારાસભ્ય ભાઈ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા વિધાનસભામાં પ્રશ્ન પૂછાયેલો. એ પ્રશ્નના જવાબની અંદર શિક્ષણ વિભાગે લેખિતમાં જવાબ આપ્યો છે કે પ્રાથમિક શિક્ષકો પાસે ત્રાણું પ્રકારો, નાઇન્ટી થ્રી પ્રકારની કામગીરી લેવામાં આવે છે. હવે જો આટલી બધી શિક્ષકો પાસે જો કામગીરી લેવામાં આવે તો શિક્ષકોનું જે મૂળભૂત પાયાનું જે કામ જે છે, બાળકોને શિક્ષણ આપવાનું, બાળકોનું ઘડતર કરવાનું, બાળકોના માતાની અને પિતાની બંને ભૂમિકાઓ જ્યારે શિક્ષકો બજાવતા હોય છે ત્યારે એ શિક્ષકો ઉપર જો આટલું જો ભારણ હોય કામનું તો એ શિક્ષણ ઉપર ક્યારેય કોઈ વ્યવસ્થિત રીતે ધ્યાન આપી શકે નહીં અને બાળકોનું ભવિષ્ય પણ બગડે. આ પ્રકારની સ્થિતિ અત્યારે રાજ્યમાં થઈ છે અને એમાં એસઆઈઆર એટલે ભારતના ચૂંટણી પંચ દ્વારા જે પ્રકારે જાહેરાત કરવામાં આવી છે, આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ ફેબ્રુઆરીમાં આવી રહી છે અને તાત્કાલિક અસરથી એસઆઈઆરની જાહેરાત ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. ચૂંટણી પંચનો અધિકાર છે આધુનિક મતદાર યાદી તૈયાર થાય, એ મતદાર યાદીની અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ ન થાય. અઢાર વર્ષની ઉંમરના જે મત મતનો અધિકાર જેમને મળે છે એ એમનું મતદાર યાદીમાં નામ નોંધાય અને જે લોકો ગુજરી ગયા છે અથવા ડબલ છે અથવા માની લો કે કોઈને નામ સુધારણા કરવા હોય કે નામના નામમાં કઈ ફેરફાર કરવાના હોય તો એ મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ જે છે એ કરવો જોઈએ અને સારી વાત છે. પરંતુ ટૂંકા સમય માટે જે રીતે ચૂંટણી પંચે જે જાહેરાત કરી છે અને તારીખો જે નક્કી કરી છે, આ મહિના દિવસની અંદર આ સમગ્ર પ્રક્રિયા પૂરી કરવાની જે જાહેરાત કરી છે એમાં કોઈ પણ સંજોગોની અંદર બીએલઓ રાત દિવસ ગમે તેટલી કામગીરી કરે તો પણ આ એસઆઈઆર ની કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થવાની નથી. અને છતાં ચૂંટણી પંચ દ્વારા જે રીતે સૂચના આપીને પ્રેશર અને દબાણ કરીને બીએલઓ પાસેથી જે કામગીરી શું કહેવાય તાત્કાલિક કરાવવાની જે કોશિશ કરી રહ્યા છે અને કરાવડાવે છે અને દબાણ કરે છે, ત્યારે બીએલઓ બીએલઓ દ્વારા જે ફોર્મ ભરાઈને તૈયાર થઈને જે આવવાના છે એમાં સંભવ છે કે મોટા ભાગના લોકો રહી જશે અથવા મોટા ભાગના ફોર્મો જે છે એ રદ થશે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે, થવાનું છે. આપણી ચેનલના માધ્યમ દ્વારા હું રાજ્ય સરકાર અને ચૂંટણી પંચને પણ હું નમ્રતાપૂર્વક અપીલ કરું છું અને વિનંતી કરું છું કે સામાન્ય રીતે એસઆઈઆર જે છે એ ખરેખર રદ કરવી જોઈએ અને ચૂંટણી પંચને એમ થાય કે રદ નથી કરવી તો એક મહિના દિવસની અંદર જે ચૂંટણી પંચ આ એસઆઈઆર ની કામગીરી પૂર્ણ કરાવવા માંગે છે એમાં સમય લંબાવવો જોઈએ. જે સમય આપ્યો છે એ સમયની અંદર હાલ જે કામગીરી ચાલે છે એ કામગીરી પૂર્ણ થવાની નથી. એ લોકોને ફોર્મ ભરવાના, ફોર્મ ભર્યા પછી બે હજાર બે ની મતદાર યાદીમાં નામ છે કે નથી, કોઈ માની લો કે દીકરી પરણીને અહીંયા આવી હોય તો એના નામમાં અથવા એના બાપુજી કે એના માતાના કે એના પરિવારના નામો એ ગામની અંદર પાછા દાખલ થયેલા હોય તો એનો ક્રમ નંબર પાછો મગાવવાનો, આ આ લેન્ધી પ્રોસિજર છે. અને એ લેન્ધી એ ઉપરાંત જે દરિયાઈ કોસ્ટલ ઉપર જે લોકો ફિશિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે એ લોકો લગભગ નવા બંદર છે તો નવા બંદર મોટે ભાગે લગભગ ઓછામાં ઓછા કાંઈ નહીં તો બાર થી પંદર હજાર લોકોને રોજગારી આપવાનું કામ થાય છે, રોજગારી મેળવે છે ભાઈઓ બહેનો સહિત. તો એ લોકો તો કામ ધંધે વયા જાય છે ઘરે તાળું મારીને, અને ઘરે બીલો બીએલઓ જાય તો ઘરે તાળું હોય, એક ધક્કો ખાય, બે ધક્કો ખાય, ત્રણ ધક્કો ખાય, એને ફોર્મ ભરવાની પણ ગતાગમ નથી. ત્યાર પછી જે લોકો વાણોની અંદર ફિશિંગ કરવા જાય છે એ ખલાસીઓ એ પણ સમયસર માની લો ગામમાં આવવાના નથી. એટલે આવી ઘણી બધી મુશ્કેલીઓ છે બીએલઓને. તો બીએલઓને પાસેથી કામ લેવા માટેની એક બાજુ એને પાછું શિક્ષણનું કામે આપવાનું, એને ભણાવવાનું, અગિયાર થી પાંચ સુધી પાછી ભણાવવાનું અને બાકીની કામગીરી. બીજી બાજુ રાજ્ય સરકારનું જે છે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટેના ફોર્મને જે વિગતો આપવાની, ફોર્મ ભરવાની છે, તો એમાં મોટે ભાગે સર્વર તો ડાઉન રહી છે. રાત્રિના ભાગે માની લો કે આ લોકોએ કામગીરી કરવી છે, બીએલઓ લગભગ રાત્રિના દસ દસ અગિયાર અગિયાર બાર બાર વાગ્યા સુધી કામગીરી કરે છે તો પણ પૂર્ણ નથી. ઘણા બધા બીએલઓની સાથે ટેલિફોન ઉપર મેં પણ વાત કરી છે, એમની મુશ્કેલીઓ પણ એ લોકો વર્ણવે છે. આ પ્રકારની સ્થિતિ છે. એટલે રાજ્ય સરકાર એટલે કે ચૂંટણી પંચ દ્વારા, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા, પ્રાંત અધિકારી દ્વારા કે મામલતદાર દ્વારા કોઈ પણ સંજોગોની અંદર બીએલઓને તાત્કાલિક અસરથી કામગીરી પૂર્ણ કરવા માટેની દબાણ અને પ્રેશર કરવું જોઈએ નહીં. આ એક દબાણ અને પ્રેશરના કારણે એક બીએલઓ નો ભોગ લેવાનો છે. આગામી દિવસોમાં બીજા બીએલઓ નો ભોગ ન લેવાય એના માટે થઈને તંત્ર છે એ સજાગ રહે અને કામગીરી માટે આ જે એસઆઈઆર ની કામગીરી છે એના માટે સંપૂર્ણપણે જરૂરિયાત મુજબનો સમય વધારવામાં આવે, સમય લંબાવવામાં આવે એવી માંગણી પણ કરીએ છીએ, એવી આપણી ચેનલના મારફત ચૂંટણી પંચને રજૂઆત પણ કરીએ છીએ અને બીએલઓને પણ કહીએ છીએ કે તમે પણ માનસિક રીતે સ્વસ્થ અને સાવધાન રહીને તમારાથી જે કાંઈ કામગીરી વ્યવસ્થિત રીતે સમય મર્યાદામાં જે કરવાની થાય છે એ કામગીરી તમે કરો અને કોઈ પણ જાતને આવેશ કે લાગણીમાં આવ્યા સિવાય કે કોઈ પણ જાતના પ્રેશરને કે વહીવટી તંત્રને દબાણને વશ થઈ અને લાગણી વશ કોઈ પણ પ્રકારનું પગલું ભરવામાં ના આવે એવી હું બીએલઓને અને શિક્ષણ સાથે જોડાયેલા શિક્ષક ભાઈ બહેનોને પણ હું નમ્રતાપૂર્વક અપીલ કરું છું. અને છતાં પણ કઈ મુશ્કેલી કે કઈ મુશ્કેલી હોય તો પણ મને જાણ કરવામાં આવે. અને આજ રોજ મેં કોડીનાર જઈને જે અરવિંદભાઈ વાઢેરે જે આપઘાત કર્યો છે એ એમના પિતાશ્રીની એમની ઘરની મુલાકાત લીધેલી. એમના પિતાશ્રી શિક્ષક છે, રિટાયર્ડ શિક્ષક, એમના બે ભાઈઓ એટલે કે એમના બે કાકાઓ જે છે એ પણ શિક્ષક, આખો પરિવાર શિક્ષક છે અને શિક્ષિત છે, વેલ સેટલ્ડ કુટુંબ છે. અને છતાં પણ એ કુટુંબની અંદર આવા માનસિક ત્રાસથી અને કામગીરીના ભારણથી અને એ કામગીરી સમય મર્યાદામાં પૂરું થશે કે નહીં થાય અને છતાં પગલાં લેવા માટેની ચૂંટણી પંચ દ્વારા ધમકીઓ આપવામાં આવે તો સ્વાભાવિક છે કે આ પ્રકારના પગલાઓ લઈ અને પોતાનો જીવ ગુમાવે છે. તો હું આગ્રહપૂર્વક અપીલ કરું છું કે આવા પગલાં ન ભરતા અને ચૂંટણી પંચના દબાણને વશ થયા વિના મુક્ત રીતે બીએલઓ કામગીરી કરે એવી હું હાર્દિક અપીલ કરું છું. અને ભવિષ્યમાં રાજ્ય સરકાર પણ શિક્ષકો પાસેથી જે પ્રકારની કામગીરી લેવામાં આવે છે એના માટે પણ પુનઃ વિચારણા કરીને અન્ય સ્ટાફની, અન્ય વિભાગના અથવા બીજા સ્ટાફ પાસેથી પણ કામની વહેંચણી કરીને કામગીરી લેવી જોઈએ એવું હું ચોક્કસપણે માનું છું.
ગઈકાલે બસો સોળ શિક્ષકોએ ઉના પ્રાંતને સમયમાં ફેરફાર કરવા અને ઓટીટી કરવા માટે થઈને આવેદનપત્ર પાઠવ્યું. શું કહેશો?
એ તો સ્વાભાવિક રીતે છે, મેં જેમ કીધું એ પ્રમાણે કે કોડીનારની અંદર BLO જે છે સમય મર્યાદામાં વહીવટી તંત્ર દ્વારા એમને વારંવાર સૂચના આપવામાં આવે, લેખિત સૂચના આપવામાં આવે, ટેલિફોન દ્વારા એને દબાણો કરવામાં આવે કે તમે તાત્કાલિક અસરથી તમારી તમારા ગામની કામગીરી, તમારા બૂથની કામગીરી બરાબર નથી, ટકાવારી બરાબર નથી, તાત્કાલિક કાલને કાલ ફોર્મ ભરીને આપી જાઓ, કાલને કાલ રજૂ કરી દો, ઓનલાઈન તાત્કાલિક બધું વિગતો આપો. તો સ્વાભાવિક છે કે BLO આ આ બધી પ્રક્રિયા તાત્કાલિક અસરથી ક્યાંથી કરે? મેં જેમ કીધું એ પ્રમાણે કે એક બાજુ તો ઓનલાઈન કરવાનું હોય, રજીસ્ટ્રેશન કરવાનું હોય તો સર્વર બંધ હોય છે, સર્વર ધીમી ધીમી ગતિએ ચાલે, તો ઝડપી કામગીરી એ રીતે કઈ રીતે કરે? ફોર્મ ભરવાના, ચકાસણી કરવાના, ડબલ ફોર્મ ભરવાના, ઓનલાઈન કરવાના અને એ પાછા રજૂ કરવાના. હવે આ બધા પ્રકારની કામગીરી કરવાની જે થતી હોય તો સ્વાભાવિક રીતે છે એ એ તાત્કાલિક અસરથી ન થાય. તો એમની BLO ની જે આવેદન પત્ર દ્વારા માંગણી જે કરી છે એ માંગણી વ્યાજબી છે. એ માંગણીની સાથે હું પણ સંમત છું અને મેં પણ વહીવટી તંત્રનું અને પ્રાંત અધિકારીશ્રીનું પણ ધ્યાન દોર્યું છે કે તમે શિક્ષકો ઉપર દબાણ ન કરો, તમે પ્રેશર ન કરો, એમની પાસેથી કામ લ્યો એ બરાબર છે, પણ તમે એને દબાણ અને પ્રેશર અને પગલાં લેવાની તમે માની લો કે એને સૂચના આપો અને ધમકીઓ આપવાની વાત માની લો કે વહીવટી તંત્રથી કરવામાં આવે તો આ કોઈ પણ સંજોગોની અંદર વ્યાજબી નથી અને આ પ્રકારનું ચલાવી પણ ન લેવાય. તમે વહીવટી તંત્ર માનસિક ત્રાસ આપે એ તો કોઈ પણ સંજોગોમાં ન ચાલે. એટલે ગઈકાલે BLO દ્વારા ભેગા થઈને એકત્રિત થઈને જે પ્રાંત અધિકારીશ્રીને જે આવેદન પત્ર આપ્યું છે એ આવેદન એ લોકોની લાગણી અને માંગણી જે છે એ વ્યાજબી છે. હું પણ એક આગેવાન તરીકે એમની BLO ની સાથે છું. BLO એ પણ વ્યવસ્થિત રીતે એમના સમય કે જે કાંઈ વ્યવસ્થિત રીતે મળે કે આવનારા દિવસોની અંદર જે તે ગામના બૂથની જવાબદારી આવે એ બૂથમાં કોઈ પણ મતદાર મતદાર છે છે એ મતદાર યાદીમાં એનું નામ ના આવે એવા પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય અને કોઈ વંચિત ન રહી જાય અથવા કોઈનું ગેરકાયદેસર ખોટી રીતે રદ ન થાય એ પ્રકારની કાળજી પણ BLO શ્રી સ્થાનિક આગેવાનોને સાથે રાખીને કરે એવો પણ હું એમની પાસે અપેક્ષા રાખું છું. અને પ્રાંત અધિકારીએ અને વહીવટી તંત્રએ આ પ્રકારે BLO પાસેથી કામગીરી લેવા પાણે પ્રેક્ટિકલ બનીને કામગીરી લેવામાં આવે એવું હું વહીવટી તંત્રને પણ આપની ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.